પોરબંદરના રેલવે સ્ટેશન રોડ પર એક સાયકલ ચાલક કિશોરને એક બાઇક ચાલકે અડફેટે લીધો હતો. આ અકસ્માતમાં કિશોરને ઈજાઓ પહોંચતા તેમને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડાયો હતો. પોરબંદરના રાણાવાવ વિસ્તારમાં રહેતો જયેશ માધવજી ત્રિવેદી નામનો કિશોર પોરબંદરમાં અભ્યાસ કરી રહ્યો છે. આ કિશોર સાયકલ લઈને રેલવે સ્ટેશન રોડ પરથી પસાર થતો હતો. તે દરમિયાન એક અજાણ્યા બાઇક ચાલકે તેની સાયકલને અડફેટે લેતા અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં કિશોરને ઈજાઓ પહોંચતા તેમને સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો.
નામ કૃષ્ણાબેન. એને મોટરસાઇકલ વાળો ઠોઠ મારતો ગયો, સાયકલ લઈને જતો હતો ને રેલવે સ્ટેશનથી જતો હતો, એમ કહેતો હતો કે રેલવે સ્ટેશનેથી હરીશ ટોકીઝ ઢારા જતા હતા ને તો ક્યાંથી ગાડી આવી હોય, પાછળથી આવી હોય, સાઈડમાંથી આવી હોય, મારતો ગયો ઠોઠ, આને પેટમાં હેન્ડલ લાગ્યું.
આ ઘટના બાદ બાઇક આ ઘટના બાદ બાઇક ચાલક અકસ્માત સર્જી નાસી છૂટ્યો હતો. ત્યારે આ ઘટનાને લઈને કિશોરના પરિવારમાં પણ રોષ જોવા મળ્યો હતો. અશોક થાનકી, Gujarat News, Porbandar.